હેલો, તમારું નામ વાસ્કુજી? પેલા છોકરે એડ્રેસ આપ્યું હતું, કોક અંબુજી નામ હતું. એ તમે બહુ મંગાયા? આ તો ઓર્ડર લેવા આવો હેડો. ચોકમાં ઊભો. સારું હેડો.
તો કાકા યાર તું તને શું કરું? હું તને કોઈ કાકા આલો તું આલો તું.
તો ફોન કરજે પેલા પેલો આવી ફોન કેમ નથી ઉપાડતું?
એ કાકા યાર એ બોલા પાછું ફોન ના લાગે કાકા, તમે સમજતા નહીં.
તો બોલ તું બોલ.
આ તમને શી ખબર કે આવી ગયો હે?
આવી ગયું તું, ફોન આવ્યું તું કોકનું.
કને મોય?
તમારું તારું મોય લે તું નતું નાવા ગયું? હા, તાની ગેડે.
તમે કાકા નાવા તો જો હાજી વાત, પણ કાકા આપણે બોમ્બ જોશે એટલે પેલા વિષ્ણુજીને આ વળશે.
બરાબર બધું બોલશી.
આ તો કાકા બહાર જ ના હોય હો.
તમે વિષ્ણુજી ઘરે જાવ માટે
ધાબા પર લઈ ધાબા આ એકનથી લઈને જાય ને એવા ડાયરેક્ટ સીધા ધાબા.
અહીંયા ઉભો જ લ્યા.
હાલ નથી તો ડાયરેક્ટ પૈસા.
પણ ફોન પે થાય ના તો ફોન પે કરી નાખું. કાકા ફોન પે કરવાના આપણે.
અર્જુન તું બધું વિષ્ણુજી ઘરે હેડ, વિષ્ણુજી ઘરે બોમ્બ ફોડું.
કોણ કરો તમારે પેલું?
હવે તો હાલે આ હેડું છે ખાલી ઓનલાઈન પૈસા કરે ને બોમ્બ ફોડી નાખું.
આવી ગયા. ચલો આવી જાય ને, વધારે તો ના કોણ આવી ગયા.
ના ના, 500 આયા. કેમ કે અચાનક આવડો બોમ્બ મગાયા?
અમારા આમાં ગમું યાર બહુ બળતરિયા હે ને, એટલે યાર બાળવા માટે વિષ્ણુજી બહુ બળતરિયા કરી. તમે બાઈક તો આખો આલો. કાકા હેડો હવે વિષ્ણુજી ધાબા પર હેડ્યો.
હેડ લે
લાવ લાવ.
આ હું તો બોમ્બ ફોડવા વિષ્ણુજી ગોતવા પડશે. પાછળ દેખું
એટલે વિષ્ણુ એટલે કાકા યાર નહીં ફોડો, ઘર ઉપર હીરા ઊંઘ્યા ને તો ફોડી જતું રહેવાનું. રાતે આપણે ચાણી રાજસ્થાન પહોંચી જાય કશું ખબર નહીં પડે કાકા.
જાતે ફોડ એટલે કોઈ ખબર જ નહીં પડે.
વાસ્કોજી અમે તો આઈડિયા તમારે બધા મોત કાઢવા.
શું વાત કાઢવા?
તમે આ ગોમમાં આખી રશા રશા થઈ જવાની.
નશા
એવો એવો બોમ્બ ફૂટવાનો તો.
છોછી લઈને આવડો મોટો બોમ્બ.
સુતલી બોમ્બ સુતલી.
જો ખાલી ખાલી જો તમે ખાલી આ તમારે જેટલું જીવવું હોય, જેટલી જલસા કરવા હોય, જેટલા મોજ કરી ને એટલે કરી લેજો.
શું શું
આ 4-5 કલાકમાં બાકી તમે મરી જવાના ખાલી એમાં બે સિવાય.
તમે બે શું આમ જતા રહો છો અહીંથી?
ના, આરે તો બોમ્બ હે ને, હારી બોમ્બ આ જો ખાલી ઓની દિવસ છે ને મોટી ને, આરો કલાકે તો ફૂટશે.
ઓ હા,
અને અમારે સ્પેશિયલ હેલિકોપ્ટર લેવા આવવાનું છે, એટલે અમે સીધા વાગનથી પહોંચી ગયા રાજસ્થાન. અને આ આજુબાજુ બે ગામડામાં કશું નહીં રાખે યાર બોમ્બ એવો હોય ખાલી.
હું કરતું
ઓનલાઈન મંગા જો તેવો તો.
ચીએ તારો બા હેલિકોપ્ટર લાવશે તો તમે બે જતા રહો.
આ મોદી ફોન કર્યો, મોદી આવે હે લઈને હાલ તમને.
મોદી કેમ મોદી?
મોદી તમે દેખું જોઈ ને તો અમે ટિકિટ કઢાવી રેલવેની, એટલે અમે રેલવે પેલા આવે ને આટલા પાટણ ઉજે જવાનું હે ગાડી, અને એક અંદર આવી કીધા ચિકન રાજસ્થાન.
રાજસ્થાન કલાકમાં તારો બા પકડશે.
એટલે આ તો પેલી ટ્રેન હે કાકા, ટ્રેન એ કે ટ્રેન તો જેવી જેવી ની બે મુઢાવી ટ્રેન, એટલે તરત પકડી ગયા હતા.
હું ટ્રેન છે.
કેટલા મોટા?
બે બે
બે મુટાડે ને બે એન્જિન વાળી તને ખબર નહીં.
બે એન્જિન વાળી.
બે જણ.
એ ખાલી ખાલી કલાકની શું, અડધો કલાકમાં ખાલી પોકાઈ દે એવી ખાલી યાદ આવી ગઈ. ત્યારે તમે સ્પીડ જોવો તો બલૂન કોઈ ના આવે. ખાલી બલૂન આટલે ને આટલે, ખાલી બલૂન ને આટલે ને આટલે, એટલે જાતે ચલો સમય લાગે, ચલો લાગે તમારે અંદાજો લગાવો ખાલી.
ચલો એક સાઈડ
ત્યાં તો એક સેકન્ડ ના થાય. આ તો બે ટકા પહોંચી ગયા.
મને બતાવજે કેવી ટ્રેન.
હાલો હાલો, તમારે પણ તમારે તો પાછું મરવાનું હોય તો લઈ જવાના કાકા, તમારે જ મરવાનું.
નહીં લઈ જાવ એવું મળશે આજે.
તમે મરી રોકી હોય તો પડ્યા રોકી. આ તમારે જેટલા આ દાખા દાડામાં જેટલી મોજ કરવી એટલે જેટલી મોજ ના કરવી એટલે કહી દો. અને પછી અમે કહેતા ના કે તમે આ બે આ બાપ દીકરો તો મારી જતા રહ્યા. તમે મોજ કરે એટલે કહી દો. તો હળો હળો, પૈસા તો બી પૈસા આલો,
લે લાવજે પૈસા.
પૈસા નહીં.
આ શું
એ તૂટી ગયો પૈસા, તૂટી ગયો. એ કાકા લઈ જા પૈસા, પૈસા દે.
અલા છે પૈસા
કેટલા પૈસા પૈસા એટલે કાકા લઈ જવાનું હવે 10 રૂપિયા તો.
મોનથી કહું પૈસા આલી દે.
આ કાકા હવે તો આપણે આ બોમ્બ ફોડી અને બધા ઘરમાં ચોરીઓ કરી દાગીના બાગીના લઈ જા. અને આપણે મોદી છે ને મોદી, એના બાનું કોઈ નહીં આવે એટલે આપણે અમીર થઈ જવાના ના.
ઓય
હવે આપણે મહેલ કઈ દેવાનો, મહેલ મોટો ખાલી અમદાવાદ આખું શહેર ને એવું ખાલી મોટો આપણો મહેલ જ થવાનો.
એ બંગલો બનાવેલો બંગલો.
એટલે કાકા બંગલો મહેલમાં ખાલી કેટલો ફરક હોય, રાત દાડાનો ફરક હોય.
હવે કદી મહેલ ને બધે તું ભાઈ ભલે હો.
એટલે કાકા હું બે
એ મહેલમાં શું રહેવા જોઈએ?
અરે કાકા આજ કહું રહેવા દે તો.
જાઓ એટલે બંધ થાક ને બે કુમળે વાળને હમણાં.
કાકા મારા અવાજ યાર હળવે ને કરતો જ ના કાકા.
તો બંધ થઈ જાય ને ખોટું નહીં છો.
તો કાકા હું આપણું બધું પૂરી નાખ્યું રૂપા, તમે પેલા શું મારશો ભાઈ? આપણે દાગીના શું ચોરશે?
ના છોડો, માર તો કોઈ નહીં. હું મમ્મી માર તો મારવાનું હું થઈ ગઈ.
તો કોઈ નહીં જતા રહો. આ તો તમને ભેગા ભેગા હું રાતો રાત બાળી ગઈ ખરા.
તારા
બોમ તો ના મળે પૈસા તમે પર કર્યા, પૈસા હું ઓનલાઈન કર્યા,
તાર મોટો કોનો કર્યો તારા બાઈ?
તમે નહીં કર્યો.
તો કને કરું?
આતંકવાદી.
આતંકવાદી? અરે બહુ આતંકવાદી નહીં લાગે તને?
આતંકવાદી છે.
હા, અરે બહુ આતંકવાદી લાગે.
એ ઉડો તો લાગે. એ કાકા, હવે આપણે બે લડાઈ લડ કરશે તો આપણે શું થાય?
હેડ તો કરે.
એટલે આપણે લડવું નહીં, આપણે બધા ઉલાડી મેલો.
એ વિષ્ણુજી ઘરે જાઉં.
આપણે વિષ્ણુજી ઘેર હવે ડાયરેક્ટ સીધા વિષ્ણુજી ઘેર.
એ જ બધે ફટાફટ પકડજે અને બમ ચીજરી મીઠાઈ લાવી. વિષ્ણુજી ઘરે નહીં જાઉં.
તમે મરવા જાઓ.
ના ના, વિષ્ણુજી ઘરે નહીં જાઉં. કાવતરું હારું નહીં આજ. એટલે આપણે આનું આવી જાઉં મેલો. એટલે બે ત્રણ દાડા છે વિષ્ણુજી ઘરે. બૂમ તમે કહે તો હું રાતે રાત ફોન કરતો. હું માર મોટા જ જો ફોડવાનું તો ફોડી દે કોઈ નહીં.
એટલે મારા કાકો જતા લાગે, મારે પૂરી નાખવો પડશે, પૂરી જ નાખો. અરે આ એટલે વિષ્ણુજી, અત્યારની દિવાળી જોઈએ.
બોલો કાળુજી. દિવાળી કણન દડા આપણે તો.
વાસ્કુજી કોઈક મોટો બોમ્બ લાવવાના.
ખરે કીધું.
નહીં તો હું યાકન જતો ને ક્યાં લાવી.
હવે મને કહેતો તો કે બા ધમાકો કરવાનું. લે એની તાકાત છે લે.
ગેસ લાઈન નહીં પૂરતા યાર.
જાસ્તે એનો બા આવે ને તો ઉડાડી મેલે નહીં, ખબર ને તમને?
બા તો મોટો બોમ્બ એટલે મોટો બોમ્બ એટલે તો ઈ જ થાય.
હા, હવે હું વિચારું કે તમે કહો આ તો વિચારવું પડી જાય. ના લે, એની તાકાત જ નહીં પહેલી વાત તો ઈ.
પણ મને તો કહે કે મને મોટો બોમ્બ લાવવાનો.
લે ના ચાલે ઈ આપણા.
અને મને કેવું કીધું કે તારા માથામાં ફોડવાનું.
કના મારા ઉડી જા ઉડી.
મારા હું ખૂબ ગોડો એ ઘર પર જઈ ફોડવા.
તો દાની હીરા લાવીને તમે જઈ ના ફોડો.
એ તો મારું ફોડવાનું.
એક વાત કહું, કોઈ બોમ્બ રહ્યો ને એ લાવ્યો છે ને સોરે જાય તો સારું.
આપણે સોર છે આપણે.
ના ગાડ્યો ધકશે નહીં ગમે એમ.
હા, આપણે સોરા
આપણે ના સોરાઈ લઈ જો કે મોના નહીં બરોબર યાર, ને ના અડે આપણે.
તો આપણે કોણ આવ્યા સોર છે?
ફૂક બીજો સુરી જાય સારું, આપણે ના અડે એને.
આપણે જે સુધી લેવા
ના લે, જેલમાં નહીં જવું યાર આપણે.
ના દિવાળી આવી આવી.
દિવાળી જેલમાં નહીં કરવાની, દિવાળી ઘેર કરવાની, ખબર છે તમને?
બરાબર. હું તો કીધું તમારે હોળી જવાની.
લે હોળી ના આવે.
તો ચુલેડી આવે ને.
તારું ભલું થાય તારું. વાપર મારી યાર.
તો
પઢાઈ ચલા જ નહીં કે તારે લુગડો બુગડો લાય એવું.
લાય પહેરો તમે.
હા ને મારે તો સિયા નહીં.
હા, એ આવી દિવાળી કાઢજો.
ના નવા લાંબા નહીં આપણે તો.
આવી જાય આવી.
હવે અરે હા લે તમને કશું ખબર નહીં પડતી છે યાર, બોલ બોલ કરો.
અરે હો પેલી વેદ.
હીરો વાસ્કુડો વાસ્કુડો નહીં જો કે મારા ઘર ઉપર ફોડવાનો. આ બંકર ઘર ઉપર હીરો ના ફોડી કે ગમે એમ કરે તો.
ઓય કોણ બોલું?
હવે એમ તાકાત છે.
હું આવ્યો તો હું આવ્યો.
તું શું કરવા એ?
હું ખોલવા મારે ખોલવાનું હે.
હા તું એને આવી ગઈ આપણે હમું પડવાની તારી તાકાત જ નહીં.
ભાઈ એમનું ના ઘરે આવ્યો.
આ ઘેર ના આવી યાર, તું તો જી બધું મોડે દી યાર.
તો તે કોણ આવતો?
લે વન માં શું કહેવાનું?
હલો લડવા દો.
લે બે આવજો તમે. હું શું કહું, પૈસા આલો તો
તો શું કહો? હા, તમારો
મારે જોડે ચો થઈ ગયા.
હું તને નહીં કોઈ અમીર તાનથી વાત કરી.
આ તો વળી હોય તો બેંક બેંક લૂંટી હોય તો વળી ચોથી
જિંદગીને મેં તો બેન નહીં લીધી.
તમારી તાકાત જ ના આવે.
આ તમે કેટલી લૂંટી ગઈ?
કશી નહીં.
અમારે તારી કોઈ ટેટાની ફેક્ટરી નહીં, અમે તો દિવાળી વચ્ચે ચેલા કમાતા છે.
તે અમે જો કીધું કે તમારી ફેક્ટરી છે,
આ તમે શું ખોલી દીધી?
એ તો પૈસા નહીં ને હાલ તરત અમને ખુલી નાખું.
તે અમે તને આવા આવા વચ્ચે ગયો.
આ નહીં દેખાતું ઘર
આ કરે મને નળિયા લાગી દો, પેલું નળિયા
આ મગજ વગરની આઈટમ.
મારે
લે તું રાની યાર.
દાદા
અલ્યા બે વાપરો. આ વખત મોટો ધમાકો કોણ કરશે? તમારા ઘર જઈને આયા નહીં.
જોજો.
વાપરો, આપણે તો નહીં કરી કશું. તો પેલું વાસ્કુડો તમે કોઈ મોટો બોમ્બ લાવ્યો હે તો એનું શું કરશો?
એમાં ઈરો બોમ્બ ફોડવાનો.
એટલે તમને હાલતો હશે હીરો એના બોલે એના હાથમાં કશું હતું ના પેલું થાય.
એટલે શું વાત કરો? એ જોજો તારે, એ બોમ્બ તમારા ઘર ઉપર જ પૂછી, તમારા ઘર ઉપર જ પૂછી.
હા, મારા ચાલ ને આલી લે એવું તો રહેવાનું લે યાર.
તમે મને ચેલેન્જ આલી તો
ચમ આવું કરો તમે ભાઈ? બંને આપણે ઉડી તો આજ બધું 110 પૈસા લાયા હતા.
તો ફીટિંગ કરી ગયા.
એટલે વળી ના કરાવાય.
હું પૈસા આલ્યો મારા ફેક્ટરી હેડે. હું કરશન નીચે દેખાતા નહીં હમણાં.
બીજું સાચી વાત છે, એ કે દેખાતું નહીં ની
એ નતો હું કહી દઉં બાપ.
ચો બીક લાગે કોઈ આપણને એની બીક લાગે એમ કહેજો.
કરશનજી મળી દો ને તો કહી દઉં એને હાલ જ.
શું લે બે લે ચા બનાવી પીઓ પાવો નહીં એમ કહું કે ચા બનાવી પીઓ.
તમે ઘરે દો કીધા લે દાન મળી ના ફેક્ટરી જાવ, ફેક્ટરી પાવો ને એટલે.
ઘરમાં ખોડ હોય તારી પાવ કે
હા, હું ફેક્ટરી દઉં.
તારો બાએ કદી તારી ફેક્ટરી છે કદી?
એટલે કેટન ફેક્ટરી છે.
હારું ઉપર તું ત્યાં કરજે યાર, મને તો ઊંઘવા દે યાર તું. હાય લે
લે વિષ્ણુજી, શું આમ તાતી રહ્યા? પાણી ભર લાવ.
તું જે દેખાડું લે
લે તને શું, હું તો ભાગ રાખવાનો તો ગયો.
લે એક તો ક્યાં ખોવાઈ ગયો એટલે દિવાળી મારે લે મને એમ કહે છે તું
તો દિવાળીએ તો આવું તાર
તારી વાત ખોવાઈ ગયો છે એમ કે
ભાગ રાખવા તો કઈ વાત કરું, પાણી ભરતા
પાણી પીશો?
એવું જ નહીં.
હા
લે ચા મેલવાનું કહું.
દવા પાણી પીવો તા શાંતિ પી.
લાવજો દિવાળી કાઢે ને ધરે.
હા
હા, લે ચા બા તો પાવો.
એ ચા બા હાલ આ જઈ તો ભાઈ હું પાઉં. પેલા તો તમે રહેતા હતા છો મને એમ કહીએ.
લે હું તો પેલા કાંગેશી એમ રહેતો તો, ભાગ રાખતો તો.
પહેલી વાત તો નોમ જ પહેલી વાર વાપર્યું એમ.
શું હોય, 20 કિલોમીટર આગું આવ્યું.
લે એ.
શું તાણે એટલે તાણે આ દિવાળી કરવા આવ્યો.
દિવાળી તો નતું આવું એના કરતી.
ચમ ના આવે?
તો તારી એક તો પેલા અમે કીધું આજે શું ખોવાઈ ગયું હમણાં કાળુજી બેની વાત કરી.
યા પણ ચો ખોવાઈ જાય તાણે અમે.
તો તારે આવવું પડે પેલા.
અમે એમ કહો પણ નવ જૂનું શું કામ?
એટલે આજે જ છું.
ઝઘડા ના કરતા.
એટલે આપણ કી યાર ઝઘડાની વાત કર્યા તો તમાકાની.
ચમ દિવાળી?
ઉવે અબળો મારી તું નહીં તો તું લે.
હું પેલું વાસ્કુડું.
અય્યુ મારું બેટું કાળુજી કે એને મોટો બોમ્બ લાવ્યો કે અંતિ મારા ધાબા પર ફોડવાનું.
તમારા ધાબા પર?
ઉવે યાર.
તમે તો ઉડી જાઓ, અમાર ઘર રહે.
અરે કો બચી રહ્યા એમ કરે વાની બોમ્બ તો સોરો છે કાળુજી શું ના પાડતો હમણે એમ બે છે.
આ હું તો જતો રહેવાનો બે દાડા છે. વિષ્ણુજી, માર તો જતું રહેવું આ દિવાળી ચીલા દા.
એટલે ના દવાઈ યાર બે ના દાડે બધા ભાઈઓમાં આપણે વાસુજી કાળુજી ફુલાજી.
ઈ તો યાર બે તાના ચેલા દા જતા રહે.
ફુલાજી તો બસ ભાઈઓ.
હા, ફુલાજી લે તો હારું કર્યું. ફુલાજી ઘરે જતો હતો ને વાસ્કુજી ઘરે જતો હતો, પણ વાસ્કુજી ઘરે પછી ના ગયો. પછી કીધું મોડું થાય એમ કરતી ડાયરેક્ટ વિષ્ણુજી ઘરે જાય.
પેલા મારે ઘેરે આવવું પડે, તમે શરમ આવી જોઈએ.
એટલે પણ તમે હગા ભાઈ છો ને એટલે તમારે.
હા તો તારી એમ કહો કે પેલો ધમાકો કર્યો એનું કોક કરવું પડશે આપણે.
આપણે જ શું કરવું પડે?
ઈ એમ કરશે યાર બોમ્બ આપણે ફોડવા નહીં દેવો.
તો શું કરશે એવું તો?
બોમ્બ આપણે છોડી દેવો આપણે બે જણા.
પણ તમે તો તમને તો ખબર પડી જ જાય, તમારી ખબર પડી જ જાય.
લે બંકાની કશું ખબર ના પડે એમ.
એટલે આરી જોઈને જ ખબર પડી અને તમારું જ ખબર પડી જ જાય.
એટલે કશું ખબર ના પડે તમને ના ખબર, આ ધોળું જોઈને હોય તો ના દેખાય કશું.
એટલે શું પણ હું તો પેલા 12 મહિને પેલી દિવાળી આવ્યો
એ બધી વાત જવા દો, કોક કરવું પડશે ને હું આ ફોડી નાખ્યો.
તો પેલા ફુલાજીને બોલાવવા જાવ.
ના એ કોક ભાઈ ગયેલો પડ્યો, આપણે કશું કામ નહીં.
કેમ આપણે કોમ નહીં? અમે તો આયા
એ દારૂડી અમુને બોલતું એટલે આપણે ના મજા આવે. એમ તો ઓટો ચાર ના પીવી.
આ દારૂ પીવા માટે
આ બાબુ અનુ કોક કરજો તમે આજે આ બોમ્બનું.
શું કરે તો હું સોરો હતો એને કોઈ ખબર નહીં પડે.
આપણે બે યાર હું એકલો આપણે ભાઈ બે એટલે મજા ના આવે. ગમે મેટર થાય તો આપણે નહીં બેઠા, હું નહીં બેઠો એમ
હાર લડે આમ તો આપણે પણ આજ નહીં સોરો, કાલ
તો એટલે અત્યારે તો પડે નક પૈ કઈ રહ્યો વાળા કરી નાખશે.
કાલ ફોડવાનું
કાલ તો નહીં તો ફોડશે આપણે ગમે ત્યાં દિવાળી દાડે પણ એ હા, એને ખબર નહીં પડવા દેવાની.
પણ ભાઈ આપણે ફોડવાનું.
આપણે એનો હું હીરો ગોતવા હોય ને કે હવે ચોરી ગયા એટલે આપણે શું કરવાનું ખબર? આપણે એને આગળ સારું સારું રહેવાનું. એટલે
પણ એક વાત કહું, મારે તો ઘર જ નહીં છે કેમ રહ્યા
આ યુ કે ઓહો કશું એમ તો હું બેઠો ઝઘડો થાય તો
આપણે ભેગા રહ્યા ને દિવાળી દાડા સુધી. એમ હું કીધું સાપડું બનાવું એકન થઈ
કશું દારૂ નહીં આપણે ખર્ચો તો આવું.
હાલ જાવ.
હેલો.
આ મારું 500 પાટણ, હા.